ફેડરેશન પ્રમુખ મુકેશભાઈ પાઠક કેતનભાઈ રોસરા તેમજ ફેડરેશનના અધિકારીશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં ગુજરાતના બધા ગ્રુપો પૈકી કચ્છના તમામ ગ્રુપોએ એમને કરેલી સેવા માટે વિશિષ્ટ સન્માન અને પ્રતિકાત્મક ભેટ જેન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ ત્રિવેદી દ્વારા આપવામાં આવી હોવાનું ફેડરેશનના પૂર્વ મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું હતું આ કાર્યમાં યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતા ઈશાનીબેન ગોસ્વામી ડૉક્ટર સુનિતાબેન દેવનાની હર્ષ ત્રિવેદી રાજેશભાઈ સોની યોગેશભાઈ ભટ્ટ તેમજ મનીષભાઈ પારેખનો સહયોગ મળ્યો હતો રિપોર્ટભાઈ રમેશભાઈ ભાનુસાલી નલિયા અબડાસા કચ્છ